ચલો, કેવો હતો ફોન ઉપર? કેવો આમ ઘરનો કોઈ આમ કોક તો છે કે નહીં, એની બાબત તો છે, કોઈ પૈસાનો કોઈ કટલો નહીં. હે, એ તો રહેવાનો જ. હે, તો બીજો નતો તો બાલ્યો નતો, બાલ્યો નથી. હા, તો અમે આવે હેડો, ફોન કરતો મને હો. અડધા કલાકમાં ફોન કરશે અમે, કલાક અડધા કલાકમાં. હા, અમે હાલમાં નીચે શું કરવાની? એ ભાઈ, એ તમે બે ભણવા જ્યાં છે. હા ભાઈ, ના ચાલુ.
ફોન કાપો તમે.
ચાલો.
હા હા, કહો. હલો, બોલ બોલ.
આ તો સાનો સાનો કરતા હતી કભી.
હા, એ હારવાડા. હા, એ મેલો ભાઈ. આ વસ્તુ એવી છે ને, ભણતું એને ખબર પડે.
આપણે જે તો ભણ્યા છો.
ભગત ભગત આમ બદલાવો, બદલાવો ભગત.
અમે ચો બા ગાડીઓ લઈને ચો ગયા છે કોઈ બિહારે? અમે અમારી પાસે સાયકલ હતી પેલા.
ઓગળી બીજી અડાડો.
હે,
તમે ગીત ઉપર ઓગળી અડાડો.
એ આપણે ચો જશે?
ના એક.
હે ભગત, કોઈ રોમા પીરું દેખાતું નહીં તમને?
હા,
કોઈ જોગણીમાં દેખાતું નહીં અહીંયા?
હારો ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કલાક.
આપણે જઈ ધંધો કરવાનો, ભલે ગમે એવું મસ્કરી કરતા હોય.
હારો લ્યા ભાઈ, ઓ
એટલે ટાઈમ પાસ તો કરવો
હા, ટાઈમ પાસ પણ અમે ભલે દારૂડિયા રહ્યા, પણ આમાં નિયમ કેવો ખબર છે?
જોગણી માના ગીત.
જો જાવો એ વગાડે અમે. અને અમને પાછા આવવાનું શું કે ગોડા હતા.
બધામાં આવે.
અમે ગોડા હતા, અમે દારૂડિયા હતા.
ખરી ખરી.
એ તો અમારા ભાઈને વાત કરતો.
તમારે જેવી મારવી હોય એ મારો, હું તમને છૂટ આલું એમ.
કાલ તમારી વાત છે લે.
હા, તો હું ચમ કે ભગત છે એટલે મારે કોઈ ઘણું બોલ્યા જેવું નહીં, જેમ કે હું જોગણી માના ગીત.
પણ એ છૂટી આ લીધે
એટલે ભાઈ મેં છૂટી ના લી, તમારે જે પાછું હાલવા આલી દેવા.
હાલ દેવાનું.
આપણે ભગત કે હા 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 આવું એમ.
આવો.
એ તો પણ જો માણે વર્તન કરવું પડે.
હા, એ તો વ્યવહાર કે છે ને.
સારું.
અમે વહેલા આ ત્રણ જણા હારું આયા હોય બધા ચોકડી નહીં. આ ભાઈ પાછો જો ને, મને એમ લાગ્યું કે હા હા જવાય જ નહીં.
ઓવે ભગત,
અને આમ પેલો મારો હારો નતો પંચર કરતા
અમે
ફરી ગયો.
તમે હતા દાડે, અને મારા બેટો આવ્યો, તમે નતા દાડે, બસ આયા
અમે સાંભળો, અમે બે જણા હેડ્યા. એક વાત, અમે બે જણા હેડ્યા મોના અમારે ભાઈ રહ્યો.
આ ફોન કે હાનો અને આપણું હોત ને તો
હા ભાઈ, બે જણા હેડ્યા ને અમે 45 જણા થયા. પાલોદર જોયેલું નહીં, પાલોદર જોયેલું ને સારું, બહુ શેઠું હશે
નહીં. મને તો ખબર કે મેહાણા પાયા છે.
એને ખબર, પણ હવે મને ખબર નહીં એટલે.
તો એક વખત તો પેલા જ નહીં.
મેં આમાં ફોનમાં નાખી દીધું પાછું, ફોનમાં ઓનલાઈન.
હા, બાઇકમાં હારું ત્રણ જણ સાહસ કરવું કે ખાડું એમ.
જો હું રાતના પાઇપો આટલા ફોડવા હતો. આ બધા આગળમાં ને આટલાથી આ પછી આવે મોકલાનું ગાડી લઈને.
હા, બોલો. બરાબર. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા, અમે સારું 25 જણા છે જ. મેં પાટણથી એક જણા કીધું હતું કે ત્યાં ગાડી હાલવાનું મને આવજો. હારો ફોન જ ના ઉપાડે. પછી મને એવું છે કે જવું તારા મંદિરે હેડ્યો છું અને આ ઘોડો પાછો વળ્યો થાય તો લઈ જાય તો જ આપું છે, બાકી આપું નહીં.
એ મકાન થઈ ગયું.
હા, આ તો ભાઈનો છો અને ગાડીનો સોદો થઈ ગયો. પૂછો, ગાડી મેં પૂછીને લાવી દો.
અમે તો બહુ તો આ તો હમણાં નહીં આવતો હું.
આ તો હમણાં નું અમે ઓછું કઈ ના આવ્યા. તો આ ભગત, મારી એક વાત ઉઠી હતી શેર પર આવો.
ભેગા કોઈ ઉડી નથી, તો ખાલી વાત થઈ.
વાત પણ એવું
હા, એમાં કેવું નતું ખબર છે? હા હા, મેં વાત કરી, બીજે કોઈ નથી કરી,
હા, તો થઈ ગયું.
કોઈની વાત નથી કરી.
અને કોઈ ભગત તોય સારું યાર, આમ કે આપણા
બોલે દાંત તો અડી અડી ગયો.
હા, પણ એને મેં ના પાડી દો. હું કીધું જો બહુ જોજો કે ના ના, હું શું કે હું આમ છું, હું તેમ છું, એટલે આપણે માપે લેજો તમે. લાસાર પડે તમે ના દેખો એ વરાતા શું હોય?
મહારાજ આયેલો.
હે, ચમ આટલે ચાલુ થયો હારું?
મહારાજ આયલો.
પેલી બાત તો છે જ નહીં કશી. હું એને કહેતો, હું એને કહેતો કે માપે રહેવાનું.
પડીને ગયેલો હો મોર.
સપોર્ટ આપણો ફૂલ હતો.
એમાં એવું હતું, એમાં એવું નતું,
હા, તાણે
એમાં જે હતું એટલે રહેતું, પણ હવે ગાડી રોંગ સાઈડ લઈ લીધી છે.
કેમ રોંગર જો હવે
રોંગ સાઈડ
તો વાળવાની હતી.
હવે સિગ્નલ ચાલુ
લાઈટ સિગ્નલ સાથે ધ્યાન રાખજો.
ચિંતા ના કરો,
ઓવે ના કે વાત કોઈ આવશે. હા, હાલ તો હોય ના આવે.
એ તો કઈ જા.
આવી ગયો, પેલી લાઈટ પડે. કેમ આમ થયું?
વાતાવરણ હતું.
ના વાંધો નહીં.
તો રસ્તો બંધ હતો.
હવે સારું એવું લાગે,
અડધા હજી બને તો.
60 કલાક ચાલુ છે ને, સારું આપજો.
સિગ્નલ ચાલુ
અમે આવતા છે ડબલમાં બા. ઉપર લાઈટ લાલ કોટ સુધી આવી હો. ટેમ્પરી માં રાખવાની, ઉપર મેલ લેવાની.
હા, એ તો હવે નહીં પેરવા તો નહીં પેરવા તો ચાલે
હા,
બધા યુટ્યુબમાં લાઈવ બતા જોજે.
તો પછી
પણ કોઈ મેલ લેવાની આપણે અંદર ખાલી બહાર હાથ પકડી રાખવાની ઘડી વાર રોંગ સાઈડમાં.
લાઈવ બતા જોજે યુટ્યુબમાં.
કેમ આ તો આમ થયું લ્યા?
ના, વાતાવરણ એમ નહીં થયું.
તાણે
પણ બને તો અડધો રસ્તો
રસ્તો બંધ હતો, ડાયરેક્ટ ઓમ આવી ગઈ છે ગાડી.
હા,
વયા નહીં આપણે.
ટ્રિપલ આવી ગયો અમે.
દેખાડું. લાવ લાવ.
હવે બેસી જાય એવો હતો.
એટલે દેખાડે કેવું તો.
એ નથી મારવા. જા દો પાછી મારો, પાડો પાછી. હાલ દો, ચાલો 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 ચાલો, ચાલ બસ વાળ દો. આ તો રોંગ સાઈડ કેવા હાર ગમે તો અમે ગાડી ઓવરટેક કરે ને, ઓવરટેક કરવા જાય ઉપર થાય, બીજું કોઈ ના.
હા, ટેમ્પો તો
પેલા તો એની સાઈડમાં આવતો કોઈ ખાવ.
આવતો જ હોય. આપણે તો આપણી સાઈડમાં ના જતા હોય,
આવતો રે. હા,
તો વળો હેડે.
પણ આપણી માએ એકે સાધન વામું આવવા દીધું નહીં.
અમે ના આવે. હું રાતનો હેડો ને કેટલા વાગે હેડો? 8-9 વાગે. પાટલા 2 મિનિટમાં છોડી મેળો વાગે 10:30 અમદાવાદમાં 8-9 વાગે એટલે 2.25 કલાકમાં ગાડી એક હોસ્પિટલમાં ફરતી હોય.
બધી આવી.
આ પગારે ફોન ના આવે પાછો, વાતો જોવે પાછો.
હોવા જો બંધ કર, બંધ કર.
હવે આવશે નહીં પાછા, અમે તમે ફોન જોતા હશે.
જોગો ફોન જોવે પણ જોગાનો ફોન ફૂટી જાય.
<laughs>
હા, ખોલ દો પેલો બીજી સામે ધુકો ગયો.
અને જોગાને ખબર છે પાછી એમ.
એ
જોગાને ખબર છે.
લો, આ લીધો.
એ ભગત ફોન રાખ, હાલ ના.
હા, ટાઈમ કાઢો તો આપણે આવતા દર્શન કરવા. રાતે આમ મજા આવે ઘડિયાળ બેઠા.
હા,
કોક પોત જણા બેઠા ફોન બંધ ના જોવાય.
મજા કરવાની મજા આવે.
લાઈ ચાલુ છે. આ તો હું બોલ નતો વાત નહીં કરતો રહો.
મેં એના લીધે આજ આપણે આટલા મોડા હેડ્યા, નકર આપણે 4 વાગે જઈને આવ્યા.
પણ એનો ફોન કહીએ જોવા ના આવે મારે પાસે.
લોકો બીજી હતો.
બીજી તો મોય હતો થોડો, પણ મારું મગજ એવું કે જાવું છે એટલે પછી હું બંધ કરી દઉં.
જીવું તોય જોગણી અને હું મરું તોય જોગણી. સાત જન્મની તો ખબર નહીં, પણ આ જન્માનું તો મારી જોગણીના નામે કરું છું.
પેલાને પેલાને જોર માર્યું.
જય હો મારી જોગણી.
કને?
હા, પેલાને રમેશજી એને ઘણું જોર માર્યું પાછું.
વાહ. શી વાતનો?
હે બડકી ચેતન્ય હોય આવે તો પાછી થવું છે.
શી વાતનો? વાહ.
પેલો હિરલ કે તાર
વાહ. હિરલ મારે ઘરે હતા હમણાં કે વોટ આલજો. મુકો તને હાલવાના કે તમારા કે આઢું ને. મુકો તને હાલવા છે માર તો કે. મુકો તને હાલવા છે. તે યન બુન કે હોળલ કરે.
ના ના, એટલે એને કીધું અને અપુજી હવે મને કીધું એમ તો કે હિરલ આમ આમ કહેતી.
હા.
મેં કીધું તમે એમ કહેતો કે તું જો કેટલી ગમે એ છે ને તો હું તને ગાડી જોઈ છે, તમે એને એમ કહેતો એવું કહેતો.
ના ના, ઉપાડી જવાની હતી બિહારવાની. પૈસા તો મેં આલ્યા, એ બૈરું લાવે ને પાછી હવે આમ છે.
એને શું તો ગાલો રમતી થાય.
પૈસા મેં આલ્યા હતા, ખબર છે? 2000 રૂપિયા લઈ અને પેલા વાયના લેતા જેના પેલા લુખા હોય અત્યારે બૈરું જમ લાવ્યો હતો એ. હવે ઉભા રહેવા જપ્યમ ખબર છે?
મને હમણાં ફોન કર્યો હતો તે દાડે તમે મને પેટ્રોલ લાવીને ફોન કરતા હતા ને એ દાડે એને ફોન કર્યો હતો.
હમ.
ફોન જ ઉપાડતો નહીં મારો, ઉપાડતો જ નહીં. હા હા, બીજું થોડી ઓનલાઈન વાળો છે આપણે. બેક આજ રવિવાર છે ને એટલે બેક મારી ગયો. નાખો કરો છો જોગાન માહિતી એ બે ફોન કર્યા, ભગત ના માહિતી એ કર્યો.
કાપે ફોન. બચ્ચા તમે લબડેલા હો હમણાં તો.
જો ભગત છે.
હે ના, સાચી વાત છે. માતાજીના આખો દાડી લબડેલા હો તો કોક અમને કહો કે અમે નહીં ફોન કરે એમ કે હું બીજી હું છું તો હોદના ફોન કરે, હોદે ઘેર જઈને પાછા પાછા ઘેર જાય કે તો પાછા કે ઘેર શું બોલતા નહીં કોઈ, કઈ નહીં પહેલા આવું કે મારા હવે શું બોલવાનું હોય?
હમ.
મારા બધું ફોન મશીન ચાલુ હોય.
મારી મજબૂરી છે હાલ, મારી મજબૂરી.
ભગત, એ ભગત, કોઈ 24 કલાક તો ફોન ચાલુ ના હોય ને ભાઈ બંધના.
ભગત ચિયા દાડા તમે ફોન કર્યો મારા વેચી ગયા ફોન.
હાલ મારે તો દાડલો ફોન આવે છે.
હે
હે, દાડી આવે તમારે ફોન?
હોવે.
એ તમારે 24 કલાક ચાલુ હોય છે હોય ને?
ચાલો. ના.
ભગત, એક વાત સાંભળો, આપણે
અમારે તો ખાલી કલાક
હે ભગત, આજ વળી હરામણ લેવા ના રહ્યા ને આજ ઘેર હડમાલો હતો.
હું તમારી કેટલા દાડા રહ્યો?
એવું હતું,
એ તો કોઈ ના આવતા હોય કે
હું તો રેટી ચીવી ચીવી કોત
એક વાત સમજો તમે મારી ભગત, હું તમારી કેટલા દાડા રહ્યો?
અને પાછું મૂકું ઘરે મોની લે પાછો.
આપણે કેટલા દાડા ભેગા રહ્યા?
એવું હતું.
આપણે 4-5 દાડા
હે, તમે મારા ફોને ફોન જોયો ખરો? એમ ભગત
ચમ ખબર હોય કે
રહ્યા ચાલે ભગત, તમે મને કહેજો ખાલી ક્યાં રહ્યા હતા
હમણાં હજી આજે કેટલા 10 દાડા ક્યાં?
અને ચો હતા તમે?
તે દાડા આપણે હું અહીંયા જેસીબી 4-5 દાડા હજી.
હા, તો વાંધો નહીં. હવે તમે ફોન કરજો, એને બીજી આવતો હોય છે.
જો સર
ના તાર ભગત હવે ઘડીક ફોન પેલો મેસેજ જો
નહીં હાલો ભગત, લાવ
મને ફોન જોતો નહીં, ફોન
તો નહીં, ખાલી મેસેજ જો.
નહીં જો મેસેજ જોવાનો નહીં, મૂળ ગાલ છો કરતી કરવા
નહીં કોઈ જોવા નહીં.
અલા ઘરવાળાનો મેસેજ આવ્યો છે.
ઘરવાળા શું આવ્યો?
ઓ મારા બેટા, અમારા બેટા તો નહીં આવતો છે બતનો હતો કે અમારે ફોન છે કે.
હાલ લોકડાઉન રાખ્યું, લોકડાઉન.
વજન છે ત્યાં થોડી જાજી રહેવા છે એમ કે
કદાચ પેલા ઉપર ગયા.
આ ચીવું છે
એ વગાડતો નહીં.
વગાડતો નહીં. આ તો ખાલી પેલા શું ભજન છે કાતે
ભાઈ?
આજે મને લડવા આવે શું આવ્યું?
હે,
વિનોદ આવ્યું.
આવ્યો કે ના?
ધીડો ધીડો
મને ખબર હતી કે આવ્યો કે ના.
પટેલ ને જીસેલી પટેલ ની ઓફિસ છે શું કામ
આ પડી દે.
હવે
જેસીબી પડી તો ને
જોયું કે તાન જ્યાં ફેરે આપણે જોયું ખબર છે, તાંડા નતું બધું હોય કોઈ નહીં આપ તો જ આવવાનું હતું.
પટેલ ની ઓફિસ કોઈ નહીં આબુ હો વળતા.
હું તો લેવા જ પણ શું હતું ભાઈ બંને ધીણો જ છે, ધીણો
વિનોદ છે કે લડવા?
એણો છે લડવા આવે
ધીણો જ છે, ધીણો જ
ના ના, લડવા
રણુજો
લડવા છે લડવા
વિનોદ પછી આવે.
રણુજો રણુજો
જાણવા નહીં, ધીણો જ છે, ધીણો જ છે. આ પુલ નહીં પડતો, ધીણો જ
લડો કોઈ ના આવે. આ લડવા આવે છે.
પીવું તો ભગત પાણી મારે તમે ફોન કરવો પડશે કે
દોણ આવ્યું ધીણો છે.
ના તો આબાનો
પાડી.
આ ડાયરેક્ટ ઓથી જવાય પાછો, આ રોડે જવાય પાછો બાયપાસ ખંડેર મળું ધણું જ ઓથી જવાય.
એવું મને પાસે મોટું આવતું છે.
હે હવે જગ કાકા પગાર ક્યાં
કેટલી એન્ટ્રીઓ પાડી પણ કોઈ અમને નહીં કીધું કે તમે આવો
લફટી બહાર ને આવી ગયો.
હવે તો પીને આવતું છે.
ભાઈ અમારી મજબૂરી છે, તારા મેં નહીં કીધું હે.
એ મજબૂરી પહોંચી કશું નથી.
આવી નથી.
તમે તો હાલ પાડો તો
આદેશ કે તમારા ફોન પહેલા ફોન આવ્યો પહેલો કાલે પમદાડે, બીજો ફોન નહીં આવ્યો કે આપણે જાવું કે નહીં જાવું. તો એમને દાદી કઈ ના છે આવશે ને વહેલા મોડા.
મને તે ફોન તમે સમજો, મેં તમને વહેલો ફોન કર્યો, એ વખત કર્યો
ના હવે તને કહું,
તો ગાડી મારા જોડે નથી ભાઈ પૂછો.
હું તને કહું એ વાત જવા દો. આ રમેલ વાળો થયો તેમાં તમને નતો બોલ્યો. હું દાઢી કરી નાખવા દો, આ ગમે તાર ભૂત નાખશે. નતો કરતો, આજ બેઠા બેઠા દાઢી કરી મૂકે. મેં કહું બા જો હે
હા, વાયર પર નતું મોડી વાળી છે કે ફોન આવે વહેલો.
મોડી રમેલ વખત રીસે બને તારનો હું એમ કહ્યું કે હવે કોઈ નક્કી ના
તો મેં કેમ ફોન નતો કર્યો ખબર તમે? તમે કહો હું ગોમ જશો એટલે હું તમને ફોન ના કરો. તમે
જાણે.
હું એને કીધું મેં 12-1 વાગે પાછો આવું
એટલે મેં તેમ મેં કીધું જો હવે ગોમ જશે ને એવું કઈ હું ફોન કર્યો તમે.
હા, 2 વાગે પાછો આવશે.
એ બાઇક ઉપર તો આપણે આવતા રહ્યા નહીં, બાઇક ઉપર હતા આવતા રહેતા, પણ દાડો હતો નહીં તો.
હે
આ તો ગાડી તો નહીં હતા. રસ્તો તો કયો હતો નહીં મસ્ત, પણ સિંગલ પટ્ટી ખરી કોમ બાઇક ને કેટલું જોવે
તાર તો આ રોડ નતો બનતો, બનતો તો પણ
બનતો તો શું 3 વર્ષથી બને આવ્યો.
આપણે બાઈક હતો એટલે આપણે નડ્યો નતો એટલો બધો, સમજ્યા?
હા, પણ આ પુલ આવે ને બે હજુ ક્લિયર નહીં થયા છે, પટ્ટા બટ્ટા પડી હતા. સારું કર્યું શું?
ના તો જોતો નહીં, મેસેજ આવી.
હા, મને તે દાડે એ શું કહેતા ખબર છે કે તમે ગાળવા ના આવતા.
હા
પૂછ્યો
શું?
પેલું હા ગટર લાઈન તમે ફોન કરી કે બધા મરી એ ના પાડી
હા
કોને
ચમ ના પાડી દી
મન કે લાઈનો કે બતાવી ને કે ખોટે કે ગાલી બોલી કીધું કે ગાજીઓ ગાલી બોલે આ તો કે મારા ટાઈમ નહીં ને કે કોઈ ના તો તરત.
કોણ કે?
કોની ખોજી હતી?
હવે મારે ને શું કેવું, જો જરા હું બોલ્યો ને જોગણી વાળા જો દરવાજે ભાડે એક થાપ મિલે તો મરી જાય રે, મરવા ફરજ છે રે, પણ પાપ લાગે એવું છે.
હા,
જેમ તો આપણે ના બગાડવાનું,
તો આપણે તો જો મારા મનમાં
હું નહીં બગા, પણ એ આખો ખરાબ છે, એને કોઈ એનું કોઈ મેઠું નાખતું નહીં.
બગાડીને કોઈ લેવાનું નહીં. જોવો
એની સોડીએ વેચ્યા, બધે વેચ્યા છે, બરાબર, આખું એનું કુટુંબ વેચ્યા છે, તો આપણે શું બોલવા ના આવે? એક તો જતી રહી, બે ત્રણ જતી. હા, એમને ખરાબ એના પાસે ખરાબ બેઠા તો આપણે ખરાબ છે.
આપણે બગાડી
એને કોઈ શકન લેતું નહીં. એના ઓળગણા કરતા ગુંડો લાવે, કોણ ઓળગણા કેવા ફરે હે? એને સોપડીઓ એટલી કુણી છે ને વાત છોડી એટલો ભણેલો છે, છોડીઓ પરણાવે ને કે છોડી જો જોવે છે ને મને ખબર છે તાણે. અને અમારી બેન કટ્ટો વિરોધ છે. માં તો કહેતા કહેતા તારી બુંડે વકો તારી બનાવી મોટી ફરે તું જોગણી માતાના એની બુંડા ઘાનો ક્યાં ઓ મારે રોંગ સાઈડ આવી,
કિચી કોલેજમાં જાય છે જો લે.
પેલો રોંગ સાઈડ આવ.
રોંગ સાઈડ ને રસ્તો બંધ.
પણ હવે કરવું શું મારે?
તો મોરે તો એ વાતો વાતો તારો ભળવાની તારા ઢોના તારી.
આપતા હોય તો રી હોય તો એટલી જઈએ છે પાછી.
અહીંયા હા કરાય.
પેલો રિક્ષાવાળા આવે, રિક્ષાવાળા ખબર આપણે મોટર પર બોરે મુક તમારા ભાગીદાર જેસીબી આગે તે ઓ હશે ઓ હશે. મુક ચિયા મુક પેલા આગે જાય મન કે ના હોય. મુક હા તે એવો આયા ને. હવે આનો ડૂબતો ને ડૂબતો એ વખત અમારે કોમન ડીજે વાગે નહીં, આપણે ઘરના આપણે ના ખોદ્યું એ ફરતી હતી. બોલો, રિક્ષાવાળા આવી મારી હાથ.
કહેવાય ના, પણ ના છૂટકે કેવું પડે.
મેં ખાસ છે બધું કઈ નાખ્યું, મારો સંબંધ ના બગડવો જોઈએ એમ.
સામાન ના.
બીજું કોઈ નહીં એમ, આપણે કોઈનાથી પેલું નતું પડે, સંબંધ ના બગડવો જોઈએ એમ.
એટલે કે અમારા કરતા અહીંયા વધારે વધ્યા હતા. જવા જવા આવી મારા કે ઓય આવે ને એક તો ફેમિલી બેસી હું હમણાં વળતા આ બાજુ તો ઓય ઉભા ભાઈ એમની વાત અને એવો નસીબ ને ત્યારે એ જ ઉભા રહ્યા અને કેવો ઉભા રહ્યા ખબર છે? ગાડી એ ઊભી, ગાડી બગડી. હવે તો ના આવત ને મારે ઘેર તો ઉપર હજી હું તો એમ જ કહું, ધક્કો મારું ટ્રેક્ટર નો એવો તામ થયેલો બરાબર નો.
યોગા મારો વારો ગાડી બેટરી પડી ગઈ.
અને એકલા હોત ને એકલા રે ત્યાં ફેટ ઘટાડવા જ પડે. પેલા ભૈલું અને એને ઘેર નહીં. હવે મારે શું કેવું હોય એ દાડે
એની મુંડે ગાલ પણ બીજા દાડા બેટરી નો ઉઠા કઈ ગઈ
એવા હાલવાના
દાડા ચાલે.
ખરા ટાઈમે આબરૂ લીધી એમ?
બરાબર
ખરા ટાઈમે લીધી.
વળવાના છે આગળ. આ એની માને મને બાલવા જ શક્તિ છે નહીં નહીં. મહાકાળી
ઠીક છે.
મહાકાળી
જોયું હવે આવી.
જેવા હાલવાના ખબર છે? આ તો મહેમાન ગતિ કરી આવે ને એ આઈને માર ઘેર ઉભા રહેતા હતા. જો ના ઉભા રહ્યા હોત ને તો તો હવે દોરડો કઈ નાખો તું.
હારો એટલો જ ભરે સેલ જ ના આવે.
આઈને ઉભા રહ્યા, બધા મારા ઘેર આયા અને ગાડી બંધ થઈ ગઈ.
ના, ટ્રેક્ટરની બેટરી આરે બેટરી કાઢી ધક્કો મારે, ટ્રેક્ટરની બેટરી ધક્કો મારે, સેલ વાજી ગયો ફટ લગાડે તો બંધ જ ના કરી.
ગાડી બંધ એટલે ઉભર જ નહીં.
બીજા દાડા વહેલી ઉઠી સેલ મારે, સેલ વાજી ગયો.
પોઈન્ટ નસીબ જેવો ખબર છે? પેલા અહીંયા છે, અહીંયા મારા ઘેર ઉભો રહ્યા, ઘેર આવ્યા ને ગાડી બગડી હારી. અને જો ઉભો ના રહ્યો હોત ને તો દોડે બોધીને ખેંચવા હતા બરાબર, બહુ પછી સાવા કરવા હતા. પણ ફેમિલી કરે ને પણ એને નસીબ જેવો ખબર, ઘેર આવ્યા બોલ તો અહીંયા ઉભા રહ્યા, બગડી.
હા ભગત ભાઈ
હવે કીધું પણ એને બહુ હાલું છે પાછું કે તમે જો આવો છો હોય એ તો એ હવે પણ કોઈને નહીં.
નહીં પાછ ઘેર કોઈને ખબર નહીં ના હિરલ ને તો પથ્થર સોજી નાખે પાછો એ હા હતા ના. હા.
કિરણને અમારા ગામના છોકરા મારે છે, તમે તો એ વાળા મારે એમ છે.